વાત કરીએ તાપીની, તો તાપીમાં રેતી સ્ટોરમાં મોટો ગોટાળો કે જ્યાં નિઝરના ચીચોદા ખાતે જે હજારો ટન રેતીનો સ્ટોક, કે જ્યાં ગેરકાયદેસર રીતે હજારો ટન રેતીનો સ્ટોક કરવામાં આવ્યો, કે જ્યાં રેતી સ્ટોક માટે લીજ હોલ્ડરને મંજૂરી અપાઈ છે, ત્યારે જવાબદાર અધિકારીઓ દ્વારા માપણી ક્યારે થશે તે પણ એક મોટો સવાલ.
તાપી જિલ્લાના નિઝર તાલુકાના વાંકા ગામ ખાતે ઉપસ્થિત છે અને આજે તમને દ્રશ્ય બતાવી રહ્યા છે જે અહીં મોટા પ્રમાણમાં અહીં રેતીના સ્ટોક કરવામાં આવતા હોય છે, ત્યારે સીધા દ્રશ્ય લાઈવ હાલ બતાવી રહ્યા છે. અહીં જે બોર્ડ પર લખેલું જોવા મળી રહ્યું છે, પ્રવીણભાઈ ઉખડિયાભાઈ વસાવા, જે મોજે ચિચોદા, તાલુકા નિઝર, જિલ્લા તાપી, જ્યાં સ્ટોક કરવામાં આવેલ છે. જે સ્ટોક હાલ પ્રાપ્ત માહિતી અનુસાર અહીં જાણવા મળી રહ્યું છે કે આ જે સ્ટોક છે તે ગેરરીતે અપનાવીને અહીં કરવામાં આવેલ છે, જેમાં 1 લાખ ટનથી વધુ રેતી સ્ટોક પરવાનગી વગર અહીં વધુ સ્ટોક કરી દેવામાં આવેલો છે. અને આ બાજુ આગળ સાઈડ જોવા જઈએ તો થોડા જ 1 કિલોમીટરના અંદરમાં અહીં જે 1 કિલોમીટરના અંદરમાં અહીં ભૂસ્તર વિભાગનું ઓફિસ પણ અહીં બનાવવામાં આવેલ છે. અને 1 કિલોમીટરના અંદર પર જ્યારે ભૂસ્તર વિભાગનું ઓફિસ હોય અને એની જ નજીકમાં ગેરરીતિ અપનાવીને 1 લાખથી વધુ રેતીનો સ્ટોક અહીં કરવામાં આવતો હોય તો તે કેટલું યોગ્ય? જેમાં ચોક્કસપણે જણાઈ આવે છે કે અહીંના જે ભૂસ્તર વિભાગના અધિકારીઓ જે છે તે અહીં આ રેતી સ્ટોક માલિકો ઉપર ટકાવારી લઈને અહીં આ કાળો કારોબાર ચલાવી રહ્યા છે તેવા સીધા દ્રશ્ય અહીં જાણવા મળી રહ્યા છે. ત્યારે જે KTV news દ્વારા અહીં જે અહેવાલ હાલ પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યો છે અને જે અહીં જે ગેરરીતિ અપનાવીને સ્ટોક કરવામાં આવ્યો છે તેની જવાબદાર અધિકારી દ્વારા અહીં મોજ માપણી કરવામાં આવે અને જેટલી રેતી સ્ટોક વધુની અહીં સ્ટોક કરવામાં આવી હશે તેના પર સીધી લીટીમાં કાર્યવાહી કરવામાં આવે અને લીગલ પ્રોસિજર કરીને અહીં પેનલ્ટી ફાળવામાં આવે તે જરૂરી બન્યું છે. Hitesh Naik, KTV news, Tapi.